આજના સમયમાં ગાજરઘાસ, ગંધારી, જરકુંભી, ગાંડાબાવર અને કોનોકાર્પસ જેવી વિદેશી વનસ્પતિ જાતિઓનું અતિક્રમણ ખૂબ જ વધી ગયું છે. તેની ઝડપી વૃદ્ધિને કારણે આપણા જળાશયો અને જંગલોમાં તે આતંકીની જેમ પ્રસરી ગઈ છે. આ એવી વનસ્પતિઓ છે કે જેને કોઈ તૃણાહારી પ્રાણીઓ ખાતા નથી. તે માનવમાં એલર્જી અને શ્વસનતંત્રના રોગો પ્રેરી રહી છે. સાથે જ ભૂમિમાંથી પોષક તત્વો અને પાણીને ખૂબ ઝડપથી શોષી રહી છે. આ વનસ્પતિઓ એટલી પ્રસરી ગઈ છે કે તેનો નિકાલ આજે દેશ માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. આમ આ વિદેશી વનસ્પતિઓને કારણે આપણું અને આપણી ભાવિ પેઢીનું ભવિષ્ય અંધકારમય બની રહ્યું છે. નમસ્કાર, હું ધર્મેન્દ્ર વડેરા, મારા માર્ગદર્શક શિક્ષક શ્રી namhesh patel સાથે આવી અંધકારમય પરિસ્થિતિમાં આશાના કિરણ તરીકે સ્કૂલ ઇનોવેશન મેરેથોન 2025માં અમારો પ્રોજેક્ટ વિદેશી વનસ્પતિઓ એક આપદા આવો અવસરમાં ફેરવીએ લઈને આવ્યા છીએ, જે એક દીવાદાડી બની હાલના સમયની આપણા દેશની સૌથી ગંભીર સમસ્યાનું સુખદ સમાધાન આપશે અને સાથે જ રોજગારી પણ આપશે. આમ આ પ્રોજેક્ટ આત્મનિર્ભર ભારત માટે એક પ્રેરક બળ પણ પૂરું પાડશે. હાલના સમયમાં ખેડૂતો દ્વારા કરવામાં આવતી ખેતી મુખ્યત્વે રાસાયણિક જંતુનાશકો અને રાસાયણિક ખાતરોના ઉપયોગ આધારિત છે. આજે ખેડૂતો પાકની વાવણીથી લઈ પાકની લણણી સુધી ખૂબ મોટા પ્રમાણમાં રાસાયણિક જંતુનાશકો અને રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરી રહ્યા છે, જેને લીધે ખેડૂતોને આર્થિક ખર્ચ તો થાય જ છે, પરંતુ સાથે સાથે જમીનનું પ્રદૂષણ પણ થાય છે. જમીન બિનફળદ્રુપ અને પોષક તત્વો વિહીન બની રહી છે. તેની સૌથી ખરાબ અસર ઝેરી ઉપજની છે. આજે ખેતીથી ઉત્પન્ન થતા ધાન્ય, કઠોળ, શાકભાજી અને ફળફળાદી ઝેરી બન્યા છે. તેની સીધી અસર માનવ સ્વાસ્થ્ય ઉપર પડી રહી છે. આજે કેન્સર અને બીજી અઢળક બીમારીઓ ધરાવતા દર્દીઓથી હોસ્પિટલો ઉભરાઈ રહી છે. અમારો પ્રોજેક્ટ વિદેશી વનસ્પતિઓ એક આપદા આવો અવસરમાં ફેરવીએ આ જટિલ સમસ્યાનું સુખદ સમાધાન આપે છે. આપણા દેશમાં અજાણતા કે ઇરાદાપૂર્વક વિદેશી જાતિઓ દાખલ થયેલી છે, જેમ કે પાર્થેનિયમ, જેને ગાજર ઘાસ પણ કહે છે, તે વિદેશથી આયાત કરેલા ઘઉંના સાથે બીજ સ્વરૂપે અજાણતા આવેલું છે અને આજે નીંદણ તરીકે સર્વત્ર વ્યાપી ગયું છે. તેવી જ રીતે આકર્ષક ફૂલોને કારણે આઇકોર્નિયા એટલે કે જરકુંભી અને ઇન્દ્રધનુને જાણી જોઈને દાખલ કરવામાં આવી છે, જે તેની ઝડપી વૃદ્ધિને કારણે બધા જ જળાશયોમાં અને જંગલોમાં આતંકીની જેમ પ્રસરી ગઈ છે. આ ઉપરાંત રણ પ્રદેશને આગળ વધતું અટકાવવા માટે ગાંડા બાવરને હરિયાળી મેળવવા માટે કોનોકાર્પસને પણ જાણી જોઈને દાખલ કરવામાં આવી છે. આ એવી વનસ્પતિઓ છે કે જેને કોઈ તૃણાહારી પ્રાણીઓ ખાતા નથી. તે માનવમાં એલર્જી અને શ્વસનતંત્રના રોગો પ્રેરી રહી છે અને ભૂમિમાંથી પોષક તત્વો અને પાણીને ખૂબ ઝડપથી શોષી રહી છે. આથી તેનું અતિક્રમણ અને તેનો નિકાલ આજે દેશ માટે માથાના દુખાવા સમાન બની ગયું છે.
અમે અમારા પ્રોજેક્ટમાં આ વિદેશી જાતિઓના જૈવભાર અને વિશિષ્ટ ઝેરી રસાયણોનો ઉપયોગ કરી જૈવિક ખાતર અને જૈવિક જંતુ નિયંત્રકો બનાવ્યા છે. તેનો ઉપયોગ ખેતરમાં રાસાયણિક ખાતરો અને રાસાયણિક જંતુનાશકોની જગ્યાએ કરવામાં આવે છે. તે 100% પ્રાકૃતિક છે. આથી આપણી ભૂમિનું પ્રદૂષણ અટકશે અને ભૂમિ ફળદ્રુપ બનશે. સાથે આપણા ખોરાકના ઘટકો ઝેરમુક્ત બનશે અને માનવ સ્વાસ્થ્યની તંદુરસ્તી વધશે. આમ અમારો પ્રોજેક્ટ બહુઆયામી છે. તેમાં એક જ તીરથી અનેક લક્ષ્યો સાધવામાં આવ્યા છે, જેમ કે વિદેશી જાતિઓનું અતિક્રમણ અટકાવવું, જમીનની ફળદ્રુપતા વધારવી, રાસાયણિક દવાઓ અને ખાતરોથી થતા જમીનના પ્રદૂષણને અટકાવવું, ખોરાકની વિષારીતા અટકાવવી, ખોરાકનું પોષણ મૂલ્ય વધારવું, માનવ સ્વાસ્થ્યની તંદુરસ્તી વધારવી, પ્રાકૃતિક જૈવિક અને કાર્બનિક ખેતીને પ્રોત્સાહન આપવું, ખેડૂતની ઉપજ વધારવી, ખેતીનો ખર્ચ ઘટાડવો, રાસાયણિક જંતુનાશકો પરની નિર્ભરતા ઘટાડવી, વનસ્પતિઓના રેસાનો ઉપયોગ કરી કલાત્મક કલાકૃતિઓ બનાવી અને આ રીતે રોજગારી પૂરી પાડી આત્મનિર્ભર ભારત માટે એક બળ પૂરું પાડવું. જૈવિક ખાતરની બનાવટમાં જરકુંભી, ગાડાબાવર અને કોનોકાર્પસ જેવી અતિક્રમણ કરતી વિદેશી વનસ્પતિઓની પાનડાળખીઓ સાથે દેશી ગાયનું ગોબર, તળાવની માટી, તમાકુનો ભૂકો અને દિવેલની ફોતરી મિશ્ર કરી કમ્પોસ્ટિંગ જમીનમાં દાટવામાં આવે છે. તેની ઉપર માટીનો થર વાવી બેડ બનાવવામાં આવે છે. આમ પહેલાં તેનું અજારક સૂક્ષ્મજીવો દ્વારા અપૂર્ણ દહન કરવામાં આવે છે. ત્યારબાદ તેમાં મોટા છિદ્રો પાડી તેમાં ગૌમૂત્રમાં ઓગારેલ દેશી ગોળ અને કઠોળના લોટનું મિશ્રણ રેડવામાં આવે છે. 15 દિવસ પછી જારક સૂક્ષ્મજીવો દ્વારા સેન્દ્રિયકરણ અને ખનિજીકરણની પ્રક્રિયાથી ગાઢા રંગનો દાણાદાર પદાર્થ તૈયાર થાય છે, જે કાર્બનિક ઘટકોથી સભર હોય છે, જેને મિશ્ર કરી બેગોમાં ભરવામાં આવે છે, જેનો ઓર્ગેનિક ખાતર તરીકે ખેતરમાં ઉપયોગ કરવામાં આવે છે. આ રીતે જમીનમાં કાર્બનનું પ્રમાણ પ્રાકૃતિક રીતે વધારી જમીનને ફળદ્રુપ બનાવવામાં આવે છે. જૈવિક નિયંત્રકોની બનાવટમાં ગાજરઘાસ અને ગંધારી જેવી અતિક્રમણ કરતી વિદેશી વનસ્પતિઓ કે જેમાં હાજર ઝેરી રસાયણોને કારણે કોઈ તૃણાહારી પ્રાણીઓ તેને ખાતા નથી, આવી વનસ્પતિઓના પર્ણોને પીસીને તેના રસની સાથે જુદા જુદા પ્રમાણમાં દેશી ગૌમૂત્ર, ખાટી છાશ, આકડો, તમાકુ અને લીમડાનો રસ વગેરે જેવા જૈવિક પદાર્થોનો ઉપયોગ કરીને વિવિધ પ્રકારના જૈવ જંતુનાશકો બનાવવામાં આવ્યા છે. ત્રીજા એક મહત્ત્વના રોજગારી અને આત્મનિર્ભર બનાવતા વ્યવસાય તરીકે ઇન્દ્રધનુ જેવી વિદેશી વનસ્પતિઓના રેસાનો ઉપયોગ કરી કલાત્મક કલાકૃતિઓ બનાવવામાં આવે છે. આમ આપણું અને આપણી ભાવિ પેઢીનું ભવિષ્ય અંધકારમય બની રહ્યું છે, ત્યારે તેના શ્રેષ્ઠ વિકલ્પ તરીકે અમારો આ ઇનોવેટિવ પ્રોજેક્ટ સાચા અર્થમાં આપત્તિને અવસરમાં ફેરવશે, સાથે જ તે આત્મનિર્ભર ભારતના સપનાને પણ સાકાર કરશે. Thank you. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.